પૈસાની જરૂર હે? પૈસાની જરૂર હે? હા, હેડો, હમણાં કોઈ કશું નહીં કર્યું, હેડો કરીએ કોક, હેડો. બે બાઈક ચાલુ કરજો, જો ચાલુ કરો બાઈક.
ના બી આમ કોક બહેરાન
પૂરા ભાઈ, બે છોકરા બાજુ. આ એક છોકરા કિડનેપ કરી ગયો. ચલો બાઈક વાટે, બાઈક વાટે, તું બાઈક વાટે. છોકરા આઈએ, એક છોકરા લઈ દે. ઓય ઓય, હટ, હટ. જલ્દી કર. બાઈકમાં. આજે તો આના બાપ પાસેથી પૈસા લેવાના છે આપણે.
કાકા, કાકા, તાર છોકરા કોક લઈ ગયું. બે ગુંડા હતા.
હું થયું લ્યા?
કોક તાર છોકરા લઈ ગયું.
છે ગુંડા હતા?
બે બાઈક માં હતા કોક.
અલ્યા તારી, હારું કોક કરવું પડશે લે હારું. તે સાઈડ જ્યાં લ્યા?
એ ઓમ નીકળે બાઈક લઈને.
ઓમ નીકળ્યા?
ઓ દા.
હા, અને હું લઈને આયા હતા?
બાઈક લઈને આયા હતા.
અલ્યા તને તારા તને બચાવે નહીં ના હારા.
હું એને મારે તો પડી ગયો ભૂઈ.
હું પડી જતા, હું કરશું આપણે કે?
પછી બાપાને ફોન નહીં કરવાનો?
હા કરીએ, હવે ફોન કરીએ ને. એ તારા બાપાનો નંબર બોલ.
9945.
હા ઓકે, આવી. કિડનેપ થઈ ગયો, અમે કર્યો. તમારો છોકરો જીવતો જોતો હોય તો 10 લાખ રૂપિયા આપી દેજો, કારણ કે તમારા છોકરાને મરેલું મોઢું પડશે. હા ઓ Kishu dada બોલું છું. ઓ હા, તમારા છોકરાને મેં જ કિડનેપ કર્યો. હોવા, તમારો છોકરો જીવતો જોતો હોય તો પૈસા આપી દેજો.
કાકા, હવે કરશું આપણે?
હારું આવું તો વિચારો, પોલીસ સ્ટેશન ફોન કરી દો હારું હું.
તો કરો.
હા હારું કરવું પડશે ફોન હારો.
હા.
લ્યા કનો ફોન આવ્યો? રોંગ નંબર યાર.
ઉપર છે કાકા.
હલો તમારો છોકરો કિડનેપ થઈ ગયો.
હલો, અલ્યા તમે કોણ બોલો પણ?
અમે ગુંડા બોલીએ. તમારો છોકરો કિડનેપ થઈ ગયો, તમારો છોકરો જીવતો જોતો હોય.
અને ચોય બોલો હો?
અમે ગમે ત્યાંથી બોલતા, તારા છોકરો જીવતો જોતો ને તો 5 લાખ રૂપિયા લઈને આવી જાય. 10 લાખ
અલ્યા આટલા બધા પૈસા હું ચોય લાવું પણ?
મારા કઈ નહીં જોવાનું, તો 10 લાખ રૂપિયા લઈને આવી જાય.
હા તમે કોઈ કરતા નહીં, હું હાલ જ પૈસાને સગવડ કરીને લઈને આવું. શી જગ્યાએ આવું?
હા જેમ બને એમ જલ્દી આવી જાય.
હા હા.
આપણા અડ્ડા તને લોકેશન નાખું તું આવી જજે.
સારું સારું, તમે કોઈ કરતા નહીં એકલી ઘર.
હા કશો વાંધો નહીં.
એ સારું.
હા ના હલો, પોલીસને ફોન ના કરતો, નકર તાર છોકરો મરી નાખે.
હા સારું સારું, નહીં કરું નહીં કરું, તમે કોઈ કરતા નહીં મારા છોકરાને.
એ હારું હો, હા જલ્દી આવી જજે.
હા અલ્યા, પૈસા મંગાયા, હવે શું કરવાનું?
આપણે પોલીસને હંગાત લઈને જઈએ પણ.
પૈસા તો લેવા પડશે ને પેલા ચોકથી.
પોલીસ પેલા પૈસા લે, પછી આમ પકડી દઈએ પાર્ટી પોલીસ લઈને.
હા, તે લેટે એવું કરીએ.
ચલો.
લેજો.
બોલ ઓય, તાર બાપુ પૈસા લઈને આવશે કે નહીં આવે? લે.
હા, પૈસા લઈને આવશે.
આવશે ને?
મને મારતા નહીં, પૈસા લઈને આવશે.
જો પૈસા લઈને નહીં આવે તો મરી નાખીશ તને હોય હોય.
હા.
શું કીધું? ટાઈમ આલ્યો 2 વાગ્યાનો, હજુ 2 વાગ્યા વાગો વારશે, આવશે ને તો તું જીવતો જીએ, નકર નહીં જોય.
હા, પૈસા લઈને આવશે.
શું કીધું? હા.
હું કહું, પૈસાની સગવડ થઈ જઈએ, પણ આપણે હવે જવાનું છે, બરોબર?
પોલીસને ફોન કરવો પડશે આપણે, હંગાત લઈ જઈએ પછી.
પોલીસને તો અંગાત લઈ જવી પડશે, કારણ કે હીરા હારા એકલા ગોઠશે ને નિયમ પકડાવવા પડશે આપણે.
આપણે હંગાત પોલીસને રાખીએ છીએ.
હું ફોન કરી દઉં પોલીસ વાળાને અને એમ કે તમે પાછળથી આવી જાઓ.
હો, કરજે. હો.
ફોન કરી દઉં.
હા.
હા, મારો છોકરો કિડનેપ થઈ ગયો ને, તે મારે કમ્પ્લેન લખાવાની હ, બરોબર? મેં દીધી, અમે આવું પછી આપણે જવાનું હ પૈસા આલવા.
પોલીસ સ્ટેશન આવી જાઓ હાલ. હા, એ સાહેબ, ફોન આવ્યો તો પેલા કોક ભાઈ હતું તે કહેતો એવો છોકરો કિડનેપ થઈ ગયો ને તે એકન જવાનું તે એને પોલીસ સ્ટેશન આવી હાલ જ.
કનો? હા, તો બોલાયા. હા, તે આ બધે.
હા, તો આવી એટલે જઈએ, બરાબર? ગાડી તૈયાર રાખીએ આપણે.
હું કોઈ લેજો આપણે પોલીસ સ્ટેશન જલ્દી.
હો, જી હાલ જ.
હા, બોલો.
હાલો, મારા છોકરો ચોરી થઈ ગયો, મારે કમ્પ્લેન લખાવાની હ.
હા.
પેલા જંગલમાં જવાનું હ, તે લેજો તમે, હું તમને પ્લેનિંગ બતાવી દઉં.
હા, લેડો આપ લેડો.
લેજો તમને જલ્દી રસ્તામાં આગળ આગળ બતાવી દઉં હું બધી પ્લેનિંગ. નકર અરે હાલા ગુંડા બહુ મોટા સાહેબ.
હા, તમે પેલા આગળ જવાનું,
એવું સાહેબ પાછળ રહ્યો.
હા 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 હા, કોઈ વાંધો નહીં, તો એવું જ કરીશું.
પછી પાછળ પછી આવીશું. તે પૈસા છે ને, પછી આવીશું અમે.
લેજો, અમે જઈએ આવું, તમે પેલા રસ્તે જતા હશો.
હા હા, તો હાચવીને જજો સાહેબ.
આવું કે હાચવી જજો, જેવું
હા, તમે
હા,
હોય ફોન કરજો.
હંતાઈને આવજો, યુવાન આજ તો ગઈ કાઢી જ નાખશે.
કર
લે લેજે છોકરા જલ્દી, તારો મારા છોકરાને મને બીક લાગે.
હો હો. અત્યારે તો ગુંડા ખતરનાક હતા.
ઓહો, મારા છોકરા કઈ કરી ના નાખતો.
અત્યારે
એટલે ના પાડું, બાર અંબા ના જાય હવે, એકલો એકલો નાહી જાય. ચાલો, હોય તો પોકીએ, પણ અહીં આવું ચોય જવાનું હમ ને.
તો એટલું સારું કે
હમ.
હલો, હા, તમે જો કીધું તું એ તો અમે આવી ગયા, પણ હવે એથી અંદર ચી સાઈડ આવવાનું?
હલો, હા, કયો ઈકણ આવી ગયા? હા, કશો વાંધો નહીં, હું મારા માણસને મોકલું. હા દૌબા, કયો આવી ગયો માણસ તે એ માણસ લઈ જા. લે, કોઈ હોશિયારી કરે ને તો ગાલી દેજે સરો. હા હા, જા.
મારો વાઘ આયો. બંકો બંકો. આ ભાઈ આવે એટલે પેલાનો જ આદમી લાગે લે.
હાચે તો એવું લાગે મને.
ચલો. તમે પેલા ગુંડાના આદમી હોય ને? હા.
હોશિયારી ના કરતા.
હા હા, આ છોકરાને કઈ કરી જ નહીં. હા.
ના કરતા ને તમને મહિના છે.
હા હા, તો કણ આવ્યું તમારે?
હા રે.
હા, એટલે આ હવે તો જ છે.
ઓય, ઉભા રહો. જો ઉભા રહો, પૈસા લાવો પેલા.
પૈસા લાવ.
પૈસા લાયા હે.
હા, એટલે તમારો છોકરો.
એક હાથમાં છોકરો ને એક હાથમાં પૈસા.
હા, પૈસા લા પેલા.
પૈસા.
પૈસા લા દૌબા, પૈસા લઈ લો. છોકરો આપી દો એમનો.
જો જલ્દી લેજે, તારા હાથ પેલા છોડ દેજે.
જલ્દી હેડો જલ્દી.
લે જલ્દી, ખબર નહીં પડતી.
આજે
હવે રમવાની નીકળી જવાનું. અમે એકલા જો હું કહું પેલા ફોન કરી દઉં પોલીસ વાળા, એટલે આવી જાય રે.
પકડ દે.
છોકરા લઈ લીધો હવે એરિયા હેડે બરાબર. તમે જલ્દી આવીને પાછળથી આવીને પકડી લે ઈવન. હા હા, અમે જઈએ જલ્દી ઘેર.
બસ કર આગળ.
હાલો, હા, તમારો છોકરો મળી ગયો તમને? હારું હેડો, હવે હેડવાની તૈયારી કરીને રે.
એ બરાબર. ભાઈ, છોકરો
ઓય, ઓળખતા નહીં તમે મને?
એ બોલે બોલે સીધો.
Kishu dada શું?
Kishu dada ઘરનો.
સીધો પકડ્યા. ઉભો રે, હું લીધું? લાવ, એ લાવ.
લે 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 લે, બધું જીવા લે લે.
પૈસા થી હવે સાઈડમાં મેલો. આ સરમ બારો લઈને તમે ચાલ ના પેઢા આ છોકરાને કિડનેપ કરતા. હા, કોમ તમારું હોય તો હા, હવે તમારે જેલમાં જવું જ પડશે.
આ તો મારું કોમ જ છે. કટ કર.
એ આ બાઈક બાઈક બધું જપ્ત કરી લે, લઈ લે બાઈક લઈ લે, પોલીસ સ્ટેશન લઈ લે, ફટફટ હેડો.
આ સરમ બારો લઈ લો બધું.
લાવો બધું લઈ લો, બધું જપ્ત કરવાના.
ના સાહેબ, આ સાહેબ આયા. બોલો સાહેબ, લઈ જાય ઈવન?
હા, લ્યો તો હવે પૈસા.
હવે તમારા છોકરાને ધ્યાન રાખજો કે ચોય હુના મેલતા નહીં.
હા, આવું તો નહીં જવા દઉં.
હવે તો હુના મેલતા નહીં ને ગુંડા વધી ગયા. અને છોકરાની વાર રાખજો, જો શાળામાં જો તો મેલવા જજો, ગમે ત્યાં બરાબર?
ના જવા દઉં, ના જવા દઉં. એકલો રમવા જ ના જવા દઉં ને ચોય.
હા તો ભાઈ છોકરાને સંભાળી નાખજો, બરાબર?
હારું, હું નહીં જોવા.
હા હા.
લ્યો, અમે જઈએ, બરાબર?
હા.
ચોરને અમે પકડી લીધા હી.